આપણે હે ને કડુકા જવાનું, ખેતલા બાપાના દર્શન કરવા. પોગી ગયા મંદિરે અને જો અહીંયા છે મેન ગેટ.
અને આપણે આવી ગયા મિત્રો મંદિરે અને મંદિરમાં આવીને દર્શન કરી લીધા ખેતલા આપાના. અને મિત્રો તમે જ્યાં જોવો ત્યાં મંદિરમાં ખેતલા દાદાના તમને દર્શન પણ થાય.
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો આપણે હે ને કડુકા જવાનું છે એટલે ખેતલા બાપાના દર્શન કરવા કિશનભાઈ ની આયા છે. જો એની ગાડી તૈયાર કરી છે પાસે, એટલે અમે નીકળવી અને જે આગળ છે મારા બા ની ને મારા ભાઈ ની હંધાઈ વિશાલભાઈ ની આગળ છે. તો હાલો આગળ જઈને હંધાઈ હવે હાલતા થાય. આપણે નીકળી ગયા આવી જો કડુકા બાજુ અને વિશાલભાઈ ને આપણી ગાડીમાં બિહારી લીધા છે અને કિશનભાઈ ની હંધાઈ આગળ વી ગયા છે અને મારા બા ની બીજી ગાડીમાં છે, હંધાઈ આગળ નીકળી ગયા છે. અને અમે વિશાલભાઈ જો આ વાહે સવી. તો હાલો હવે આપણે જો નીકળી ગયા આવી અને કમળાપુર ભોગવા આવી ગયા આવી. તો હાલો કમળાપુર ભોગી જાવું, થોડુંક જ છેટું હોય અહીંથી એકાદ કિલોમીટર. મિત્રો આપણને જો બા ની અંદર ભેગા થઈ ગયા, કિશનભાઈ ની અંદર જો આગળ હતા ને હવે આપણે હારે થઈ ગયા. તમે જો કિશનભાઈ ને જો મિત્રો આપણી સાઈડ કાપી ગયા છે અને બા ની આગળ હે. આપણે તો વિડીયો ઉતારવા પૂરતા આગળ થયા હતા, પાછા વાહે રહી ગયા, આમના માયલા જ આવી ધીમા ધીમા. તો મિત્રો જો આ છે મદાવાનો આંકું, અહીંથી આમ જાઓ એટલે મદાવા અને આ બાજુ આપણે જવું છે કડુકા, એટલે હાલો હવે સીધા જ આવી કડુકા. તો મિત્રો આપણે એન્ટર થઈ ગયા કડુકા ગામમાં. તમને જો બતાવી દઉં, જય ખેતલા આપા કમેન્ટ કરી દેજો ને. હાલો હજી તો આપણે દર્શન કરવા જવું છે તો ફટાફટ જાય. આપણે આવી ગયા મિત્રો કડુકા અને જો હવે ગામમાં પોગી ગયા આવીને હવે બસ મંદિરે જ આવી જ છીએ. ગાડીઓ અહીંયા જો પાર્કિંગ કરી દીધું છે અને અમે હંધાઈ હાલો હવે મંદિર બાજુ જ આવી. તો પહેલા તો જો આપણે પ્રસાદી લઈ લીધી છે મિત્રો અને હવે જ આવી દર્શન કરવા. મિત્રો આપણે પોગી ગયા મંદિરે અને જો અહીંયા છે મેન ગેટ અને આપણે જો મંદિરે જે દર્શન કરવા જવા છે ખેતલા આપાના અને જો અમે હંધાઈ અહીંયા આવી ગયા હવે. અને અત્યારે એટલું ટ્રાફિક છે, અત્યારે માણસો ઘણા આવતા હોય દર્શન કરવા લોકો. અને હાલો હવે આપણે પણ જાવી દર્શન કરવા.
તો મિત્રો આપણે જેવા જ ગેટની અંદર આવ્યા ત્યાં સામે મોટી વિશાળ જગ્યામાં ભોજનશાળા દેખાણી, જ્યાં ભાવિ ભક્તોને ભોજન કરવાનું હોય અને સામે જ એક જેટ મંદિર આવેલું છે ખેતલા બાપાનું. તો મિત્રો તમે પણ વિડીયોના માધ્યમથી ખેતલા આપાના દર્શન કરી લ્યો. જો સામે કપડા ઉપર બેસાડેલા છે ખેતલા દાદા અને મંદિરમાં આવો તો ધ્યાન રાખીને પગ મૂકવા, કેમ કે જ્યાં જોવો ત્યાં મંદિરમાં પણ તમને ખેતલા આપાના દર્શન થાય. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ બાજુ મિત્રો તમે આગળ આવો મંદિરમાં એટલે જો સામેની જગ્યા દેખાય, આ ધૂળ રાખેલી રહી, એમાં પણ ખેતલા આપા રહે છે. એમાં લોકો જો પૈસા પણ નાખે છે અને રૂપિયાના સિક્કા ને એવા પણ નાખે છે અને એમાં જો ખેતલા દાદા સામે રહ્યા.
અને મિત્રો અહીંયા તમે ખેતલા દાદાને પકડો ને હાથેથી તો પણ કરડતા નથી. અને જો આ ભાઈ પકડી અને એક બાજુ રાખે છે, જેથી આ બાજુ ભાવિ ભક્તો આવતા હોય પગે લાગવા દર્શન કરવા તો એને પગમાં ન આવે, એટલે ભાઈએ જો સામેની જગ્યામાં રાખી દીધા. અને મિત્રો અહીંયા એવું નહીં કે તમને મંદિરમાં જ ખેતલા દાદા જોવા મળે, બહાર પણ તમે જોવો મંદિરની એક્ઝેક્ટ સામે પણ તમને ખેતલા આપા જોવા મળે મિત્રો.
તો મિત્રો આપણે મસ્ત મજાના ખેતલા દાદાના દર્શન કરી લીધા અને તમને દર્શન કરાયા. અને જુઓ તમે આ બાજુ છે ને અત્યારે પ્રસાદીનું ચાલુ જ છે. અને અત્યારે જો આપણે દર્શન કર્યા અને હવે પાછો આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો પાણી પીતા જ. તો વિશાલભાઈ જો મિત્રો અત્યારે સાની પ્રસાદી લે છે અહીંયા ખેતલા આપાના મંદિરે જો, અને કિશનભાઈની ચા પીવે છે અને વિશાલભાઈએ જો ચાની અડાળી ભરી છે, હવે એ પણ ચા પીવે છે, પ્રસાદી છે ચાની.
પ્રસાદી લઈ લીધી, હવે આપણે નિહરશું ને.
હા, જો બાઈએ ચા પી લીધી અને દર્શન એમે કરી લીધા છે, એટલે હવે પછી અમે નિહેરશું ઘર બાજુ.
આ સા પી લીધો. જમવાનું ટાણું છે પણ હવે આપણે જમ્યા નથી એટલે સાની પ્રસાદી લેવી પડે ને.
હા, સાની પ્રસાદી લઈ લીધી. ઓમ તો પ્રસાદીનું તો ચાલુ જ છે, પણ તો એમે સાની પ્રસાદી લઈ લીધી અને હવે પાછા નીકળવું છે અમારે.
ચાલુ જ છે અને આપણે હા એમનામ ન વયું જવાય, અહીં ઠેઠ આવ્યા હોય ને એટલે વયું ન જવાય.
હમ એટલે સાની પ્રસાદી લઈ લીધી અને હવે જાવી છે પાછા.
હા, સાની પ્રસાદી લેવી પડે.
તો દર્શન કરીને મિત્રો આવ્યો ને ગેટ બહાર, એટલે જો અહીંયા જ ખરીદી કરવાનું હંધુય છે. થોડીક નાની નાની દુકાનો ને એવું તમારે ખરીદી કરવી હોય તો, બાકી જો આ બાજુ છે આ બજારમાં ટૂંકમાં આવો ને એટલે થોડી ઘણી ખરીદી કરવી હોય તો જો આમાં કિશનભાઈની અંદર જોવે છે કંઈક લે તો જો આ ખરીદી કરવાનું મંદિર બહાર આવો ને એટલે દુકાનો છે. મિત્રો અહીંયા તો ભાવ પૂછો ને બહુ મોંઘું પડે એવું છે, એટલે હવે પાછા અમે નીકળવી એવું ન હોય, પણ અહીંયા હે ને થોડીક જ દુકાન છે એટલે અહીંયા ભાવ હોય જ એટલો તો, પણ હવે આપણે પાછું નીકળવું છે. હાલો હાલો જો હવે ગાડી કમ્પ્લીટ થઈને કિશનભાઈની હાલતા થાય, બાની હાલતા થાય અને અમારે વિશાલભાઈ જે ગાડી કાઢે છે, એટલે હવે હાલતા થાવી અને આગળ જે એક જગ્યાએ જવાનું એ વિડીયોમાં બતાવશું. હાલો તો મિત્રો જો આપણે ગાડી લઈને નીકળી ગયા આવી અને આગળ એક જગ્યાએ જ આવી તો વિડીયોમાં આગળ બતાવી. તમે જોવો કેવો વ્યૂ કેવો મસ્તનો આવે અત્યારે દી આથમમાં તાણે. તો હાલો ફટાફટ આપણે જવાનું એ જગ્યાએ પહોંચી જાવી.
તો આપણે પોગી ગયા હું કહેતો એ જગ્યાએ, અને અહીંયા પહેલાં જવાનું છે. અહીંયા છે વાનીમાં અને મેનીમાનું મંદિર, એટલે ના કણે મીઠાઈની માનતા ઘણા કરતા હોય. હાલો આપણને જાજી ખબર નથી, નકર વધુ માહિતી આપ. તો આપણે આવી ગયા મિત્રો વાનીમાં અને મેનીમાના મંદિરે, અને જો અહીંયા તો પગથિયા ને એવું ઓટો ને એવું ઘણું થઈ ગયું છે. આપણે હમણાંથી તો આયા નથી ઘણા ટાઈમથી, અને અહીંયા ઉપર જો અહીંયા તો છે ને ધીમે ધીમે સુવિધા થતી જાય છે. અને અહીંયા કણે જો પવન જોરદાર આવે છે, એટલે અહીંયા દર્શન કરી લેવી. અને જો અહીંયા તમને બતાવી દઉં, અહીંયા હતા એને આ મીઠાની માનતા કરતા હોય ને, જો અહીંયા મીઠું ઘણું બધું છે જો. અને હાલો હવે દર્શન કરી લેવી. તો આપણે દર્શન થઈ ગયા અને બા કેવી મજા આવી?
મજા આવી. મનમાં છોકરા બધા લઈ જાય નીતા.
હા, તો એટલે દર્શન કર્યા ને હવે અહીંયા સામે મહાદેવનું મંદિર છે ને, ના જાવી.
હા,
આ અહીંયા હે ને આ જુનાગઢ કરતા અહીંયા કહેતા હોય આ ઢોરો ઊંચો છે, તો હાલો ના જાવી. તો મિત્રો આપણે હે ને હવે મહાદેવના મંદિરે જવું હતું, પણ હવે ટાઈમ કે બહુ થઈ ગયો હે. વાડીએ જે દૂધ ને એવું હોય એટલે ભરવા આવવાનું હોય અમારે વાડીએ જઈને ગામમાં, એટલે મહાદેવના મંદિરે અહીં સામે દર્શન કરી લેવીને ટાઈમ નથી, એટલે અત્યારે નથી જતા. એટલે હવે પાછા ઘર બાજુ નીકળવી હેવી. તો જો ગાડીઓ બાની હતા બેસી ગયા ગાડીમાં, કિશનભાઈ ને એને ગાડી તૈયાર કરીને અમારે વિશાલભાઈ ગાડી હાંકવાના છે. તો હાલો હવે હંધાઈ નીકળી ગયા છે, આપણે ગાડીમાં બેસી ગયા અને નીકળી જાવી ઘર બાજુ. તો મિત્રો જો આપણે પોગી ગયા આવી કમળાપુર, એટલે હજી પોગ્યા નહીં પણ કમળાપુર પાવર આવું છે, પોગી ગયા આવી. તમે જો અત્યારે પવન થોડોક આવતો હોય છે, કેમ કે ગાડી ફાસ્ટ હાલે છે ને, એટલે થોડોક પવનનો અવાજ તો કદાચ આવશે. જોવો તમે આ રહ્યું કમળાપુરનું પાવર આવું. હવે મિત્રો આપણે જો પોગી ગયા હવે હો કમળાપુરમાં, હવે તો બસ સ્ટેન્ડમાં આવી ગયા તમે જોવો. અને હવે પછી તો આપણે ગામ બાજુ ગાડીને મૂકવાની લીવર તાણી. હાલો તો મિત્રો આપણે પોગતા પોગતા તો હાંસ થઈ ગઈ, અંધારું થઈ ગયું, અને જો હવે કાંઈ દેખાતું નથી ને અત્યારે આપણે વાડીના રસ્તે આવી. હવે તો પોગવા જઈએ આવી વાડીએ, અને હવે હાંજ થઈ ગઈ, કીધું અંધારું થઈ ગયું, હાલો વિડીયોમાં બતાવી દેવી. તો હાલો હવે તો જો વાડીએ પોગવા જ આવી ગયા આવી, પણ અત્યારે ખેતર બેતર દેખાય નહીં.
A few minutes later.
તો આપણે આવી ગયા છીએ પાછા વાડીએ, કડુકા જઈને ખેતલા દાદાના દર્શન કરી નહીં બા?
મજો આવ્યો કા, મજો આવી ગયો.
હા, બહુ મજા આવી ગઈ. એટલે અને જો વાડી આવીએ તો હવે ખાવા પીવાનું બનાવે છે, પછી ખાઈ પી લેવી. તો કિશનભાઈએ જો પ્રસાદીનો વાટકો ભર્યો છે, અને આ છે આપણે પ્રસાદી કડુકાથી લીધી હતી પ્રસાદી, નહીં કિશનભાઈ?
મારી જેવડો હા, જો પ્રસાદી હવે બધાને વેચી દે ને થોડી થોડી, નતા આવ્યા એને દઈ દે આપણે.
હા હાલો તો જો હતા, હા નતા આવ્યા એને જો પ્રસાદી દે છે.
હાલો હવે કાજુ ને આવી ને આપણે કીધું તોય.
જો કાજુ આવી નથી તેને પ્રસાદી આપી દેવી. અને હે રુચિતા, જો પ્રસાદી ખાય છે હવે.
હાલે લે કાજુ.
જો ઋષિતા પ્રસાદી તો લઈ લે.
અલે મામીને આપી દે આપણે પ્રસાદી. આવ્યા નતા મામી.
તો હાલો જો કાકીને પ્રસાદી આપે છે કિશનભાઈ, જો એને પ્રસાદી આપી દીધી. આવ્યા નતા એટલે હતા એને પ્રસાદી.
હવે પણ બાને બા તો હતા તો એ બાને
હું તો આવી
બા તો
આપણે
હતી,
હતા, બા તો આવ્યા.
આપી દે. હાલો ને બીજી વાર બાને.
આવી હતી હું તો હું તો થોડીક.
હા બીજી વાર
હાલો તો હવે આપી દે આપણે પારસભાઈ ને. પારસભાઈ આવ્યા ને એની તબિયત થોડીક બરાબર હતી નહીં, તાવ આવ્યો હે થોડોક, હજી ગરમ હે.
જો પારસભાઈ આયા નતા તો એને પ્રસાદી આપી દીધી છે. તાવ આવી ગયો તો પણ દવા આપણે લેતા આવ્યા છે, હવે રાગે આવી જાહે.
એ હા દવા લેતા આવ્યા છે, એટલે દવા આપી દો પારસભાઈ ને.
હા જો જો દવા આપી દીધી એના હાથમાં.
અલ્યો તાવની દવા લાવ્યા છે,
હાલો કાંઈ વાંધો નહીં.
પી લેજો દૂધ આવી રે.
તો આપણે જો પ્રસાદી ને એવું ખાઈ લીધું ને હવે પછી એને જમવા બેસી ગયા આવી અમે ને કિશનભાઈ ને હંધાઈ. જો એ આ બાજુ બેસી ગયા નહીં કિશનભાઈ?
હા હો, હાલો જમવા બધાય.
જો અત્યારે સાંજનું જમવાનું છે આપણે, આવું કાંક શાક બનાવેલું છે ને દૂધ ને એવું છે, તો હંધાઈ જો જમવા બેસી ગયા છે. તો હાલો હવે આપણે જમી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.